છોડો ને યાર, હવે બળીથી મતલબ છે કે પાડાપાડીથી?
મિનિસ્ટરોને માત્ર મલાઈમાં રસ છે, પ્રજા અને સરકારના કર્મચારીઓ ભલે ભૂખે મરતા. ઋષિકેશ પટેલના શબ્દો સાંભળી અને એમ થાય કે આવા વ્યક્તિને મંત્રી નહીં પરંતુ સંત્રી અથવા તો ધારાસભ્ય પણ ના બનાવવા જોઈએ. કે છે કે મલાઈથી મતલબ રાખો, પાડાપાડીથી નહીં. બળીથી મતલબ રાખો, પાડાપાડીથી નહીં. અરે ઋષિકેશભાઈ, બધા તમારા જેવા નથી હોતા. ખાવાના ને દેખાડવાના દાંત એ અલગ હોય છે અને એ તમે સાબિત કરી બતાવ્યું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, હું છું કિશન. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી rushikesh patel કાલે મોઢામાં મુખવાસ સોપારી જે ચાવતા ચાવતા જે ઈગો સાથે વાત કરતા હતા ને, નરેન્દ્ર મોદી સાહેબ, આ રાજ્ય સરકારના મંત્રીઓ ગુજરાત સરકારની લજ્જા લે છે, આબરૂ કાઢે છે ગુજરાત સરકારની. કાલે તમે સરકારી કર્મચારીઓ જેમને રાજ્ય સરકારની નોકરીઓ 2005 પહેલા જોઈન્ટ કરી છે તેમને તમે જૂની પેન્શન યોજના લાગુ કરી દીધી છે. ઋષિકેશભાઈ, તમે નથી કર્યો, તમારું કંઈ હાલે એમ જ નથી. તો ઉપરથી ઓર્ડર આવ્યો ને તમે ખાલી જાહેરાત કરવા આવ્યા હતા, મુખોટું છો તમે. અને એ જાહેરાત કરતા હતા ત્યારે તમે શું કહો છો જગદીશ પંચાલના કાનમાં કે એમને બોલાવવા પડે ને એમને ટીવીમાં ચમકવાનું છે. ઋષિકેશભાઈ, તમે તમારા એક મંત્રીના કાર્યકાળમાં એટલું ભેગું કરી લેશો ને કે તમારે પેન્શનથી આનાથી ઓનાથી તમારે મતલબ નથી, પણ પેલા શિક્ષકને, પોલીસવાળાને, તલાટીને, નાના નાના કર્મચારીને એ પેન્શનને 500 રૂપિયા ખૂબ જરૂરી છે. તમે તો બડીઓ બહુ ભેગી કરી. પેલા શિક્ષણ સંઘના એક વ્યક્તિ કેવા આવે છે કે અમારા આ મુદ્દા હતા, આ મુદ્દા હતા, આની જરા જાહેરાત કરજો. તો ઋષિકેશભાઈ શું કહે છે સાંભળો.
છોડો ને યાર, હવે બળીથી મતલબ છે કે પાડાપાડીથી? છોડો ને યાર, હવે બળીથી મતલબ છે કે પાડાપાડીથી? છોડો ને યાર, હવે બળીથી મતલબ છે કે પાડાપાડીથી? છોડો ને યાર, હવે બળીથી મતલબ છે કે પાડાપાડીથી?
સાંભળ્યું કે બળીથી મતલબ છે કે પાડાપાડીથી? એટલે કે મલાઈથી મતલબ છે ને ભાઈ, તો તમને પેન્શન નામની મલાઈ મળી ગઈ છે. શું ઋષિકેશભાઈ ભીખમાં આપી? તમે તમારા ઘરમાંથી આપી?
તમારા ઘરમાંથી આપી? તમારા મત વિસ્તારમાંથી લઈને આવ્યા? ઘેરથી લઈને આવ્યા? આખી જિંદગી બિચારા નોકરી કરે, 24-24 કલાક તમને સેલ્યુટ મારે, અને તમે આમાં મામા મામા ઢોરની જેમ ઓગાર વાર્તા વાર્તા પ્રેસ કોન્ફરન્સ કરો છો. તમારા ઘરની કથા હતી? થોડી ડિસિપ્લિન શીખો, શિસ્તતા શીખો. શું આમાં આમાં મોઢું હલાવતા હતા? અને ભાઈ, કોઈ તમે ઈગોની જેમ વાત કરતા હતા, જેમ કે તમે શિક્ષકોને બધું મફતમાં આપી દીધું હોય, નાના કર્મચારીઓને મફતમાં આપી દીધું હોય. આ લડાઈ એ નાનો કર્મચારી લડતો હતો કે જૂની પેન્શન યોજના જોઈએ છે. સુકાવાહે લીલું પડે, બધાને મોત થઈ ગઈ. તમામ અધિકારીઓ, ડીવાયએસપી, આઈપીએસ, જેટલા પણ 2005 પહેલાના સરકારના કર્મચારી અધિકારી છે, બધાને આ પેન્શન યોજનાનો લાભ મળશે. અને તમે પાછા શું કહો છો કે આમને ટીવીમાં દેખાડવું તો હોય ને, ટીવીમાં ચમકવું તો હોય ને. ભાઈ, એવા શોખ તમને છે એટલે તમે દર થોડા દિવસે મીડિયાને લઈને આવી જાઓ છો. બાકી કામ કરો ને, મીડિયા એમને બતાવશે કે આ સારું કામ કર્યું. પણ તમને એવો શોખ છે ભાઈ ટીવીમાં ચમકવાનો. કેવા શરમ વગરના નિવેદનો આપો છો. અને ઋષિકેશ પટેલનું જે આ આમાં આમાં સોપારી અને પેલું મુખવાસ જે ચાવતા હોય મને નથી ખબર, તમારો ઈગો દેખાય છે ભાઈ. અને હાલતું તો તમારું પાવલીનું નથી, એ તમે ભૂલી જાજો. તમે બધા પપેટ છો, પપેટ. કેવી વાહિયાત ચર્ચાઓ કરો છો. મલાઈથી મતલબ તો તમે જ રાખ્યો ભાઈ. એક શિક્ષક એના જીવનમાં બિચારો માન નાનું ઘર બનાવી શકે, એના છોકરાઓનો અભ્યાસ માન કરાવી શકે, અને તમે બધા મલાઈ ખાઈ ખાઈને પાડા અને પાડીથી મોટા થઈ ગયા છો, અજગરો થઈ ગયા છો તમે બધાય. શરમ કરો, શરમ. કેવા નિવેદનો! અરે, આટલા કેમેરાની સામે જો તમે આટલી નફ્ફટાઈથી બોલતા હોય કે પાડા પાડીથી મતલબ રાખો, આમને ટીવીમાં ચમકવું છે, તો શરમ વગરના આવ. તમે પ્રજાની વાહે હું ચર્ચા નહીં કરતા હો. આ તો પકડાયું એટલે, બાકી પ્રજા માટે તો તમે શું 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 ડંફાસો શું ચર્ચા કરતા હો છો? મારે ગુજરાતની જનતાને વિનંતી છે કે આ મંત્રીઓ કાંઈ પણ ભાષણો ઠોકતા હોય ને, આનાન પોનાન, આમ કરશું તેમ કરશું, આ બધા ગપ્પાબાજી છે. આ ઋષિકેશ પટેલની જગદીશ પંચાલની ચર્ચા પછી મને એવું લાગે છે કે આપણા ગુજરાત સરકારના મંત્રીઓ ઠોકમ ઠોક છે, કાંઈ પાંચિયા ભારનું હાલતું નથી. એને બી કે છે કે સદસ્યતા અભિયાનમાં ક્યાંક મારાથી સદસ્યો નહીં બનાવીને કાઢી મૂકશે તો, આની બીક છે. હવે આમની પાસે શું લૂમ પાવર હોય? એક પત્ર લખી શકે એનાથી વધારે વ્યવસ્થા આ ગુજરાત સરકારના મંત્રીઓમાં છે નહીં. સાલાઓ, મંત્રી છો મંત્રી, જો તમે આવી આવી વાહિયાત ચર્ચાઓ કરતા હો કે બળીથી મતલબ રાખો, પાડા પાડીથી નહીં, ટીવીમાં ચમકવું છે, તમે હું રાજ્ય સરકારના કર્મચારીઓને આવા આવા હેલફેલ સમજો છો? એ ઋષિકેશભાઈ, તમે જે પાણી પીવો છો ને એ ગુજરાત સરકારનો પટ્ટાવાળો પાણી પીવડાવે છે.
તમારો ડ્રાઈવર ગુજરાત સરકારનો કર્મચારી છે. તમને જે પેલા મંત્રીના પ્રોટોકોલમાં 12 જણા આપ્યા ને, ગુજરાત સરકારના કર્મચારી છે, એમને ટીવીમાં ચમકવું છે? નહીં. આખો દી તમારી વાહે મજૂરી કરે, તમારા દિન રાત ઢૈડા કરે. મંત્રીઓના ત્યાં નોકરી કરતા માણસોની સ્થિતિ હું છે મેં બહુ સારી રીતે જોઈ છો ભાઈ. ના દિવસ ના રાત તમારે ત્યાં મહેમાનો આવે, કાર્યક્રમો ચાલે, એ બિચારા આખી રાત શાક રોટલા કર્યા કરે. થોડા સાલા થોડી તો શરમ રાખો યાર. શું કરવા આબરૂ કાઢો છો ઋષિકેશભાઈ? તમને રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી બનાવ્યા છે અને તમે જગદીશ પંચાલ આવી આવી છીછોરા ચર્ચાઓ કરો. ભીખ નથી આપ્યો અને તમારાથી તો એક કર્મચારીની બદલી થાય એમ નથી ભાઈ. તમને તો ઉપરથી આદેશ આવ્યો તો કે પેન્શન લાગુ કરી દ્યો, એ તમે કર્યું. બાકી તમારાથી તો ધૂળ કાંઈ ભેગું જ થાય એમ નથી. મૂકી દ્યો ભાઈ, રેવા દ્યો, નહીં ભેગું થાય તમારાથી. સાંભળો પાછું એમને હું કીધું એકવાર સાંભળો.
છોડો ને યાર, હવે બળીથી મતલબ છે કે પાડાપાડીથી? છોડો ને યાર, હવે બળીથી મતલબ છે કે પાડાપાડીથી? છોડો ને યાર, હવે બળીથી મતલબ છે કે પાડાપાડીથી? છોડો ને યાર, હવે બળીથી મતલબ છે કે પાડાપાડીથી?
એટલે તમે એમને એમ કહી દીધું કે તમે મલાઈથી મતલબ રાખવા, તમને પેન્શન મળી ગઈ એનાથી. એ પેન્શન મલાઈ નથી ભાઈ, એનો આધાર છે. તમારી જેમ એ 5 વર્ષમાં ભેગું નહીં કરી લે. તમારી જેમ એની પાસે લેફ્ટ રાઈટ ઉપર નીચેની આવકો નથી. એને તેનું પગાર જ જીવન છે ભાઈ. નાનો પોલીસ કર્મચારી, નાનો શિક્ષક, આ પેલા અધિકારીઓને હાંઢોને જરૂર નથી. એને તો બહુ ઠોકી નાખ્યું ખનીજ વાળાવે, પોલીસ વાળાવે, મહેસૂલ વાળાવે. ઉચ્ચ અધિકારીઓને કઈ જરૂર નથી. મળે કે ના મળે 2005 પહેલા જરૂર નાના શિક્ષકને છે, નાના તલાટીને છે, નાના પોલીસ વાળાને છે, નાના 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 નોકરીઓ કરતા લોકોને જરૂર છે. તમારા ગુજરાત સરકારમાં ખાલી એક વરહ મંત્રી રહી જાય તો ડૂચે ડૂચા ભાઈ, એને કાંઈ જરૂર ન હોય. બળીથી મતલબ રાખો, પાડાપાડીથી નહીં. ચમકવા આવ્યા છે, મીડિયામાં એમને હીરો થવું છે. અલા ભાઈ, એના પેટનો ખાડો પૂર્વજ બાપ, એને એની જિંદગીમાં એને એને એના એની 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 ઉઢાપણાની સોટી કહેવાય પેન્શન, એની લાકડી છે પેન્શન, એના માટે એ બિચારા ધક્કા ખાય છે. અને તમને જગદીશ પંચાલને બીક કેની હે? ગુજરાતના રોડ રસ્તા તૂટી ગયા એની બીક નથી. હોસ્પિટલો ઋષિકેશલાલ તમારા રાજમાં હાવ ભાંગી પડી, સિવિલમાં વારા નથી આવતા, એમઆરઆઈ નથી. અને મારા ભેગા આવો, હું ભેગું આવું, હાલો, એની ચર્ચા નહીં. હા, સાહેબનું ઓબ્ઝર્વેશન છે.
તમારા ભાઈના સભ્યો ગુજરાત સરકારના મંત્રીઓ જો ડરના માહોલમાં હોય તો પ્રજાએ અને પત્રકારોએ તો ભૂલી જ જવાનું. પણ તમારું શું રાજ્યની જે સાંપ્રત સ્થિતિ છે અને એમાં જગદીશ પંચાલ એમ કે પાર્ટી જે દબાઈ રહી છે, ભાજપ દબાઈ રહી છે, એના લીધે તમારું શું માનવું છે ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.
કોણ બોલાય નથી યાર. એમને આપણે એવું કીધું હતું કે તમારે 5-7 જણા તમે આવજો અને 2-3 જણ પેલા આવજો. કેવું તો પડે જ યાર, કારણ કે એમને બાઇટ આપવાનો, એમને ટીવીમાં ચમકવાનો રસ હોય છે. વિષય આ છે.